કોલેજના વિદ્યાર્થીએ ચાલુ પરીક્ષાએ બનાવેલ મોબાઈલ રીલ વાયરલ થતાં શિક્ષણ તંત્રમાં ખળભળાટ મચ્યો. Patan જિલ્લાના સમી તાલુકાની મહર્ષિ દયાનંદ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં સમાજશાસ્ત્રનું પેપર લેવામાં આવ્યું હતું. કોલેજની ચાલુ પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીએ મોબાઈલમાં વિડીયો ઉતાર્યો હતો અને પછી પોતાના સોશિયલ મીડિયા માધ્યમ પર અપલોડ કર્યો હોવાનું સામે આવતા શિક્ષણ તંત્રમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. તો આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં સત્તાધીશો સામે અનેક સવાલો ઉઠવા પામ્યા છે. Patan જિલ્લામાં આવેલી મહર્ષિ દયાનંદ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજની પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીએ Instagram રીલ બનાવી હતી અને પછી તેને બિંદાસ્ત રીતે અપલોડ પણ કરી હતી. આ મામલે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ પોતાના સોશિયલ મીડિયા માધ્યમ એક્સ પર પોસ્ટ શેર કરીને જાણકારી આપી હતી. યુવરાજસિંહે પોસ્ટમાં જણાવ્યું હતું કે કોલેજની ચાલુ પરીક્ષામાં વિદ્યાર્થી વિડીયો બનાવે છે, આ કોઈ કોલેજની બેદરકારી કે લાપરવાહી નથી, પરંતુ વિદ્યાર્થીઓનું સારું રિઝલ્ટ આવે અને આવનાર વર્ષમાં વધારે વિદ્યાર્થીઓના એડમિશનના ધંધા ચાલે તે માટે દરેક જગ્યાએ આ રોજ ચાલે છે. ચાલુ પરીક્ષામાં બેફામ ચોરી અને ગેરરીતિ ચાલે છે. અહીંયા તો આ એક રીલ સામે આવી હતી, બાકી બધું બંધ દરવાજામાં ચાલે છે. જ્યારે તકેદારી કે ધ્યાન રાખવાની જવાબદારી તો hngu યુનિવર્સિટીના નેજા હેઠળ આવે છે, પરંતુ તે પણ બધું જાણતા હોવા છતાં આંખ આડા કાન કરે છે. કોલેજના સત્તાધીશોને વિનંતી કે ક્રાંતિકારી અને સમાજ સુધારક મહર્ષિ દયાનંદના નામે તો ન લજાવો. જોવાનું રહ્યું કે શિક્ષણ વિભાગ અને યુનિવર્સિટી આ વિડીયો બહાર આવ્યા પછી શું એક્શન લે છે. પાટણની મહર્ષિ દયાનંદ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજની પરીક્ષામાં વિદ્યાર્થીની ગેરરીતિ અને ચાલુ પરીક્ષા દરમિયાન રીલ બનાવીને સોશિયલ મીડિયામાં અપલોડ કરતા સત્તાધીશો સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે. ચાલુ પરીક્ષામાં વિદ્યાર્થી વિડીયો બનાવે છે, વિડીયો જોવા મળે છે કે ક્લાસરૂમમાં વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. આ દરમિયાન એક વિદ્યાર્થી ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવે છે. જ્યારે આ મામલે કોલેજની બેદરકારી સામે અનેક સવાલો થઈ રહ્યા છે, ત્યારે શિક્ષણ તંત્ર આ મામલે શું કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું.